આવા જ પ્રકારની હત્યાની ઘટના બની છે અગાઉ આ ગામમાંથી કિંમતી ચીજ વસ્તુઓની ચોરી થઈ ચૂકી છે ચોર પકડાયા નથી અનેક ઘટનાઓ આ આ ગામમાં જ અને વિસ્તારમાં બની છે દરેક વખતે પરિણામ કઈ આવ્યું નથી તો આજે અત્યારે ક્રૂર ઘટના બની છે એ બાબતે શું પોલીસનું માનવું છે તો ગોપાલભાઈ અગાઉ વાત થઈ અગાઉ જે બનાવ બન્યા છે એ બાબતે શું કાર્યવાહી થઈ કે એમાં કઈ નથી

એમાં પણ આપણે આરોપી પકડાઈ ગયા હતા અને ગુનો ડિટેક્ટ થયો વહેલી સવારે અનુમાન પ્રમાણે જે વહેલી સવારે આજે બનાવ બન્યો છે એ અઢાર તારીખે છ ને બાવીસે રિપોર્ટિંગ થયું છે એમના રિલેટિવ જે અહીંયા પાડોશી છે એમને જાણ કરી ફોન ના ઉપાડ્યા દાદા દાદી એટલે આ લોકો ત્યાં ગયા અને ત્યાંથી આવી રીતે ઘટના ખબર પડી પોલીસને જાણ થઈ કંટ્રોલ રૂમને જાણ કરી મને કંટ્રોલ રૂમે મને ફોન કર્યો અમને કંટ્રોલ રૂમે ફોન કર્યો અને દસ મિનિટમાં વડીયા પોલીસે નહીં આપ્યું એના પછી અમે એફએસએલ આ ગુનાના કામે આવો ગંભીરમાં ગંભીર ગુનો છે રેરેસ્ટ ઓફ રેરમાં અમે એફએસએલ ડોક્સપોર્ટ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ બધાને ગુના સ્થળે ઘટના સ્થળે બોલાવ્યા છે એણે પોતાના અભિપ્રાય આપ્યા છે જે નમૂનાઓ છે લોહી મળી આવ્યું છે ઘટના સ્થળે લીધું છે પછી ફિંગર મળી ફિંગર લીધા છે ડોગને સ્મેલ આપીને ડોગ ઢોળવા રોડ એક કિલોમીટર સુધી ગયો છે બધી આપણે રેકોર્ડ ઉપર અને એક્સ્ટ્રા જે હંડ્રેડ પર્સન્ટ કામગીરી કરવી જોઈએ હંડ્રેડ પર્સન્ટ કામગીરી એમાં કહીએ ફિંગર મેચ થયા ફિંગર આરોપી પકડાય એટલે પછી એના જોડે મેચ કરશું એટલે એવું હોય આપણે પોલીસ તરીકે જેટલા ગુનામાં આરોપી પકડાતા હોય ભૂતકાળમાં તમામના ફિંગર લઈએ છીએ ઓનલાઈન લઈએ છીએ મશીન ચાલુ ન હોય તો ઓફલાઈન લઈએ છીએ એનો એક સેન્ટ્રલાઇઝ ડેટાબેઝ છે એ ડેટાબેઝ સાથે આપણે મેચ કરીએ તો તરત ખબર પડી જાય કે આરોપી કોણ છે હવે એ એ પછી મેળવવાની છે તો પુરાવાના વિષય વિષય ઉપર ઉપર આવી અત્યારે તપાસના આપણે ફિંગરપ્રિન્ટ મેચ કરવાના છે પાછળથી જે મેચ કરશો એ પુરાવા માટે કરશો કે જેથી પુરાવો મજબૂત બને આપણે દરેક આરોપીના ફિંગરપ્રિન્ટ લઈએ છે મશીન ઉપર લઈએ બરાબર તો એ તમે અત્યારે જે ઘટના સ્થળેથી જે ફિંગરપ્રિન્ટ મળ્યા છે એને ડેટાબેઝ જયારે મેચ કરો અને ધારો કે મેચ થઈ ગયા

આખા ગુજરાતના ફિંગરપ્રિન્ટના ડેટા બેઝ આપણે મેચ કરીએ તો ગમે જિલ્લાનો ચોર હશે એ પકડાઈ જશે જરૂરી નથી ઘરફોડના અમરેલી જિલ્લાના ઘરફોડના જ મેચ કરીએ તો કોઈ બીજા જિલ્લામાંથી અહીં આવી ગયું હોય અમરેલીનો નો ડેટા છે ગુજરાતનો ડેટા છે તમામ પ્રકાર જરૂરી થોડું છે ઘરફોડ કરતો હોય એને જ ઘરફોડ કરે છે હવે સાદી ચોરીવાળા આ વખતે નવો રસ્તો લીધો બને તો આખા ગુજરાતના ડેટાબેઝ સાથે ફિંગરપ્રિન્ટ મેચ કરો

આપણે ટેકનોલોજીકલ સર્વેલન્સ કરી અને આપણે બધું એસડીઆર ને સીડીઆર ને કોલ ઓફિસ હોય છે તો બહુ આસાનીથી પકડાઈ જાય એવી વાત છે પ્રેઝન્સ તો મોબાઈલ વાપર્યો છે મોબાઈલ વગર તો કોઈ આવવાની એક માણસ ગાડી લઈને આમ રહે એક માણસ એ ચોરી કરે એક માણસ નજર રાખે ત્રણેયન વચ્ચે કોમ્યુનિકેશન કરવા માટે મોબાઈલ વપરાવાનું મોબાઈલ વગર કોઈ ક્રાઇમ થઈ શકે એમ છે જ નહીં આજના તો એ તો બહુ એતો આ ઘટનામાં મોબાઈલ હશે તો આપણે શું સર્વેલન્સ કર્યું આ રેન્જના જેટલા રેગ્યુલર નંબરો છે એ તો છ મહિનાના સરેરાશ આવતા હશે સરેરાશ સિવાયના જે નંબર આવ્યા એને એને જોવાના સસ્પિશિયસ તરીકે જોવાના તો હવે એ બધી વસ્તુમાં કેમ કે ગામજનોની શું ફરિયાદ છે કે ક્યારેય કોઈ આરોપી ચોર કે પકડાતા નથી અથવા પકડાય તો છૂટી જાય છે એટલે વારંવાર એની હિંમત વધી જાય છે અને પછી ગમે એવો ક્રાઈમ કરી નાખે છે બે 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 પ્રશ્ન મોટા હે તો પકડાતા નથી મોટા ભાગે પકડાય તો એવા બધાના ઢીલા કેસ ને ઢીલા કાગળ ને ઢીલી તપાસના કારણે ફટાફટ છૂટી જાય એટલે ન પકડાય એ ડબલ હિંમત થી ક્રાઈમ કરે છે છૂટી જાય એ એ પણ પાછો ક્રાઈમ કરે છે શું થઈ ગયું મારું તો હવે આમાં વ્યક્તિગત રીતે તમને કઈ કહેવાનો પ્રશ્ન નથી તમે એક સરકારી તંત્ર ના પ્રતિનિધિ છો અમારે સરકારના ટેકે જીવતા હોય તમારો જીવ સરકાર બચાવશે તમારાથી કઈ નો જ કાયમ હોય તો અમારે શું કરવાનું જે આપણે તમે વાત કરી કે અમુક કેસોમાં આરોપી પકડાતાર હોય છે એવું નથી જો આ ભેંસ સ્ટોરી છે જે ભેંસ સ્ટોરી થઈ ગઈ એ લોકલ પોલીસે ડિટેક્ટિવ છે અને એ ટેકનિકલ સોર્સીસના લીધે ડિટેક્ટ ડિટેક્ટિવ હમ ટેકનિકલ જે ઘણી વાર કેવું હોય ઓપનમાં આપણે બધી વાતો નો પણ એ ટેકનિકલ સોર્સના લીધે લોકલ પોલીસે ડિટેક્ટ કરી છે જે તમે ટાવરની જે કંઈ વાત કરી છે બરાબર તો આ આ જે ઘટના બની છે આટલી બધી ક્રૂર ઘટના બની સામાન્ય રીતે ભૂતકાળમાં જેટલી આવી ઘરખોડ ઘટના બની એક આગેવાન તરીકે ઘણી ઘટનામાં અમે સામેલ થયા છીએ એમાં બધા અનેક વખત ખેડૂતના ઘરમાંથી કપાસ કે મગફળી વેચાણ કરવામાં આવે ને જે રોકડા રૂપિયા ઘરમાં આવે પછી તરત ચોર આવે ક્યારેક બંધક બનાવીને પૈસા લઈ જાય ક્યારેક મારીને પૈસા લઈ જાય ક્યારેક મારી નાખીને પૈસા લઈ જાય એવું કાઠિયાવાડના અનેક જિલ્લામાં બને છે એ બધાની પાછળ ઘણી બધી વખત છે એ ડ્રગ્સ ને દારૂ ને એવા બધા દુષણો એની પાછળ જવાબદાર હોય છે આજે માણસો હોય છે મને એંગલ અનેક વખત નીકળ્યો છે કે લોકલ પોલીસના કેટલાક અધિકારીઓ છે એ આવા અસામાજિક પ્રવૃત્તિ લોકોને છાવરતા હોય છે અને આ કાઇ આજે તમને કહેવાનો પ્રશ્ન નથી અનેક વખત એવી ઘટના સામે આવી છે જેમાં ક્રિમિનલ માઇન્ડના માણસો હોય વ્યાજ માફિયા હોય બુટલે ગરો હોય જમીન માફિયા હોય આવી નાની મોટી ચોરી ચકારી કરવા જ હોય છે દરેક વખતે ઘટનાની અંદર માત્ર ચોર પકડાઈ જાય એ વાત પૂરતી નથી એંગલે જોવો પડશે ને કે આ ચોર આવી હિંમત કેવી રીતે થઈ રાજકીય રીતે કોણે સપોર્ટ આપ્યો પોલીસ તંત્રમાં જ કોને સપોર્ટ આપ્યો જ્ઞાતિના લેવલ પર કોણ હતા પાછળ ભાઈ આ રમેશભાઈ પકડાઈ ગયા એનાથી તપાસ પૂરી નથી થતી રમેશભાઈ ની હિંમત કેવી રીતે થઈ ગઈ કોઈનો ખૂન કરવાની કેવી રીતે મોટી સરકાર આટલું પોલીસ તંત્ર હોવા છતાં જો કોઈ ખૂન કરીને વહી જાય તો એની પાછળ શું છે કોઈ ડિસ્ટાર્પ વાળા છે એલસીબી વાળા છે પોલિટિકલ માણસો છે કોઈ નેતા છે બધી તપાસ થવી ગઈ એ તો ક્યારેય થતી નથી કે અવડા મોટા ગુંડાઓની પાછળ કોણ છે કેમ એની હિંમત એવી થઈ ગઈ છે ઘણીવાર સામાન્ય સુખાકારી બાબત આવે ત્યારે સર્વેલન્સ ટેકનિકલ સર્વેન્સન્સ કે પોલીસ પ્રેઝન્સની વાત આવે તો અમારા ગામમાં અહીંયા આપણે ગુજરાતી પડિયા ગામમાં જીઆરડી રાત્રે રાખીએ છીએ બંદોબસ્ત બરાબર નાઇટમાં જીઆરડી હોય છે એના સિવાય પોલીસ પ્રેઝન્સ હોય છે અમારી વિલેજ વિઝિટ હોય ત્યારે અમે સૂચના આપીએ છીએ કે જે પરપ્રાંતીય ઘણીવાર આવતા હોય છે પરપ્રાંતિય મજૂર હોય છે બરાબર એ અહીંયા લેતા હોય છે ખેડૂતોને વારંવાર સૂચના આપી છે કે ભાઈ તમે એના આધાર કાર્ડ એનો ડેટા તમારી પાસે રાખો અને પંચાયતને જમા કરાવો પંચાયતને ઘણીવાર સરપંચને અમે કીધું છે અને આ બાબતે સરપંચને લેખિત મેં આપ્યું છે ઘણી તમે આ ડેટા મેક્સિમમ જેટલો થાય એટલો અહીંયા જમા કરાવો ખાણી અત્યારે આવો અભાટી જ બનાવ બને તો એમાં અમને ઉપયોગી છે

આજે ક્રાઇમ ની ઘટના બની એટલે હવે એના આરોપી ની તપાસ બાબતે તમે જે કોઈ કામ કરો છો એમાં એક એંગલ છે કે ભાઈ પરપ્રાંતિય કોઈ વ્યક્તિ હોય એવું એવું ગામ લોકોનું કહેવાનું છે બારના મજૂરો હોય છે બીજા રાજ્યના એમાંથી મોટા ભાગના લોકો માંથી દારૂ પીવાની ટેવ વાળા ને રોજ રાતે પી જવા વાળા હશે નહીં હોય તો દારૂ બેફામ મળતો હશે

દર વખતે આપણે પર પ્રાંતિ કરીને છટકી જવાનું બે ત્રણ ને પકડીને ખોટા પડાવીને તપાસ પૂરી કરી દેવાની પછી નવી ઘટના થાય ત્યાં સુધી રાહ જોવાની તો આનો કાયમી ઉકેલ શું ગામડામાં મારે જીવવાનું કેમ ગામડામાં રોજગારીની વ્યવસ્થા નહોતી શહેરમાં કમાવા ગયા મા બાપને આ રેઢા મૂક્યા તો આવીને મારી નાખ્યા કોકે તો આમાં અમારે હવે શું કરવાનું શું ગામ ગામજન શું આશ્વાસન છે શું આશ્વાસન છે આમાં અમારે શું કરવાનું હવે આખા કાઠિયાવાડમાં અનેક ગઢા મા બાપ ગામડામાં એકલું જીવન જીવે ખેતીવાડી સંભાળે સેવા પૂજા પાઠ કરે અને શાંતિથી જીવે એને મારી નાખે અને આવું છાસવારે વારે બને બોલા કયા ગામમાં બન્યું ક્રાકજ પાસે બાવાડા ગામમાં તેલિયા તાલુકાનું ત્યાં અમરેલી ની ઘટના છે જિલ્લાની બે વર્ષ થઈ ગયા છે બે વર્ષ પહેલા આવી ખૂનની ઘટના અમરેલી થઈ ગઈ કોઈ આરોપી પકડાણા નથી તો હવે આ ગામમાં સલામતી શું સલામતી શું આ તો થોડાક દિવસ બધું લોકોમાં આક્રોશ છે એટલે તમે આવશો ને ગાડીઓ ફેરવશો ને ઓલા ખેતરે જાશો ને ઓલા ખેતરે જાશો અને બધું બધું કરશો રીલું બને એવું કાર્યક્રમ પણ પછી શું પછી તો બીજો ગમે આવીને મારી નાખશે એવું હોય બનાવતા નથી

તાત્કાલિક એટલે કે ટાઈમ ફ્રેમની અંદર ને કાનું નિરાકરણ આવે પોલીસે એમ કીધું કે દસ દિવસની અંદર ગોત્યું નેતાનો કૂતરો ખોવાઈ ગયો હોય તો કેટલા દિવસમાં ગોત્યો કોઈ કેબિનેટ મંત્રી કે કોઈ મોટા મોટા નેતાના ઘરે કૂતરો ખોવાઈ જાય તો આખે ગુજરાતની પોલીસ લાગી જાય કે માણા મરી જાય તો દસ દિવસે આરોપી મળશે કૂતરા ખોવાઈ જાય તો કલાકમાં મળશે તો તમે ગામને આશ્વાસન આપો કે ભાઈ કેવી રીતે કામગીરી થશે નહીતર પછી અમારે આગેવાની લેવી પડશે કે ભાઈ હવે તમારે અમને ન્યાય જ નથી આપવો આરોપીઓ મારી મારી ભાગી જાય ખૂન થઈ જાય છે પોલીસ આશ્વાસન આપવા કરે છે દારૂડિયાઓ બે ફાર્મ બનીને ફરે છે કયા દારૂડિયાને બે પોટલી વધારે મારી જાય તો ગમે એનું ખૂન કરી નાખે છે તો શું કરવાનું આમાં ગામ લોકોને કાલે વાત આપણે મોટાભાગના થઈ હતી ચર્ચા થઈ હતી એ બાબતે અમે કીધું હતું મેલી તકે આરોપી પકડશે એવું નહીં દસ દિવસમાં કદાચ બે દિવસમાં આરોપી પકડાય તો ટેકનિકલ ડેટા અમે જે મહેનત કરીએ છીએ એના બે દિવસમાં કે ત્રણ દિવસમાં ચાર દિવસમાં એ પકડાય પણ અમે ટાઈમ લિમિટ એવું કીધું દસ દિવસમાં મોટા ભાગે અમે જે રીતે તપાસ કરીએ છીએ એવું લાગે છે અમે પકડી આ વિઝિટેશનનો ગુનો છે કાયદાની ભાષામાં ભોગ બંધન પરિવાર એવું જણાવ્યું કે એસપી સાહેબ વિઝીટેશન ના ગુનામાં આવવામાં કેટલા કલાક થયા એસપી સાહેબ જેવો ગુનો દાખલ થયો તરત જ દાખલ થયો ને ગુનો બન્યો ગુનો જાહેર થયો ગુનો બન્યો વહેલી સવારે ગુનો જાહેર થયો છ વાગ્યે ગુનો દાખલ થયો આઠ વાગે પછી એસપી સાહેબ આવ્યા તો એમ એ ટેકનિકલ ભાષા મારી યાર ખોટી વાત નહીં કરે એ ગામ લોકો નો ખબર પડતી એ મને ખબર પડતી મારું એમ કહેવાનું છે કે વિઝિટેશન ગુનો જાહેર થયો એટલે ગાડી ભાગવી જોઈએ વિઝિટેશન ગુનો છે ડબલ મર્ડર એટલે એસપી નું વિઝિટેશન છે ડીવાયસપી નું વિઝિટેશન છે નોંધ આવી જોઈએ તમે તમે આવી ગયા એ બરાબર છે ઓકે તમારી ડ્યુટી સારી છે હાલો વિઝિટેશન શું થયું બધું બધું થઈ જાય બિસ્રા પોટલા બધું વિખાઈ જાય પછી એસપી આવીને ખાલી ગામ લોકોને લાગે આવી ગયા એવું થોડું હોય તો એનો તમે ગામલો પણ નથી ખબર પડતી ભોળા માણસો છે આમાં આવું બધું હોય પણ આવું થાય ચોરને બધી ખબર છે પાછી એસપી નથી આવ્યા એટલે વાંધો નહીં આવે ચોર તો ચાલ્યા છે આ ગુનામાં તો અમારા દિવેસપુ સાહેબ અને એસપી સાહેબ ખરો તો જ આવે બધાને ખબર છે આપણે જે અહીંયા એના પરિવારજનો છે જેવો ગુનો અમે જાણે થયો હવે તમારી ભાઈ સાહેબ અત્યારે હાલપુરતી એટલી આશા રાખીએ છીએ કે મંગળવાર બુધવાર સુધીમાં કેસ ની કઈક તપાસ ખુલે કે ભાઈ કોણ છે શું છે એની પાછળ કેવા કેવા પ્રકારના ક્રાઇમ થઈ ગયો એક એક ખૂન ખૂન થઈ વિષય કરનાર માણસે કરતા પેલા દારૂ પીધો નેતા ને મળ્યો બીજા કોઈ ટકોરીને મળ્યો કોઈ એને ચડાવ્યો પોલીસ માંથી સપોર્ટ હતો એની તપાસ થવી જોઈએ બધાનું શું માનવું છે ખાલી ખૂન થઈ ગયું એમ નહીં એને એટલી બધી હિંમત ક્યાંથી આવી આપડી તો કોઈને ટાપલી મારવાની હિંમત નથી થતી ફૂન ની હિંમત આવી તો તો છે એની પાછળ તો એની તપાસ થવી જોઈએ એટલે આપડે મંગળવાર બુધવાર સુધી આશા રાખીએ છીએ બુધવાર મંગળવારે પાછું હું વાત કરી